નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે, જે મિત્રો કયા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે તે મિત્રો તમારે જાણવા માટે મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ 993થી 1087 રૂપિયા, Gondal market yard 761થી 1536 રૂપિયા.
તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ 1020થી 1020 રૂપિયા, Mahuva market yard 1001થી 1079 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ 855થી 1051 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 800થી 1125 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 650થી 800 રૂપિયા.
મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચો બજાર ભાવ મગફળી માટે જોવા મળી રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડ 750થી 1070 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 700થી 975 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 900થી 1351 રૂપિયા.
મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો, 1000 રૂપિયા સુધીના મગફળીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે.
આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 800થી 1071 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 950થી 1445 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 721થી 1090 રૂપિયા.
પોરબંદર માર્કેટ યાર્ડ 875થી 1050 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 920થી 1067 રૂપિયા, સાવધર માર્કેટ યાર્ડ 950થી 1146 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1055 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 741થી 1311 રૂપિયા.
આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1130 રૂપિયા. આગળ વાત કરીએ વડગામ માર્કેટ યાર્ડ 1000થી 1161 રૂપિયા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ 800થી 1045 રૂપિયા. મિત્રો, અત્યારે હળવી એવી તેજીનો માહોલ મગફળીના બજાર ભાવમાં જોવા મળી રહ્યો છે.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100એ 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
અને મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ બોલાયા હતા 1536 રૂપિયા. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.